પાંડેસરા પોલીસે રામુ વર્મા નામના યુવકની બોથડ પદાર્થ વડે હત્યા કરવાની ઘટનામાં સંડોવાયેલા આરોપી શક્તિલાલ વર્મા અને અનંતરામ ઉર્ફે ત્રિભુવન બહેરાને ઝડપી પાડી ગણતરીના જ કલાકોમાં ગુનો ઉકેલી કાઢ્યો છે. સુરતના પાંડેસરામાં રામુ વર્મા નામના યુવકની બોથડ પદાર્થ વડે હત્યા કર્યાની ઘટના સામે આવી છે. રામુ વર્માના ફોઈના દીકરા બંસીલાલ વર્માએ અડાજણ ખાતે રહેતા કૌટુંબિક ભાઈ શક્તિલાલ વર્મા પાસે મજૂરીના 2800 રૂપિયા લેવાના નીકળતા હતા. રામુ અને બંસીલાલ બંને અડાજણ સ્થિત શક્તિલાલને ત્યાં ગયા અને તેની પાસે રહેલો મોબાઈલ ફોન છીનવી લીધો. રૂપિયા આપીને મોબાઈલ લઈ જવા પણ તેણે કહ્યું. બાદમાં શક્તિલાલ વર્મા અને તેનો મિત્ર અનંત ઉર્ફે ત્રિભુવન બહેરા પાંડેસરા સ્થિત મારુતિનગર સોસાયટી ખાતે રહેતા બંસીલાલના ઘરે પહોંચ્યા હતા. તેણે માથાકૂટ પણ કરી અને મોબાઈલ ફોન છીનવાનો પ્રયાસ કર્યો. જોકે ઝઘડામાં અનંતરામે મધ્યસ્થી કરવા પડેલા રામુ વર્મા પર જ પોથટ પદાર્થ વડે જીવલેણ હુમલો કરી દીધો, જે દરમિયાન તેનું મૃત્યુ નિપજી ગયું છે. બાદમાં રામુ વર્માની પત્નીના ફરિયાદના આધારે હત્યાનો ગુનો નોંધી પાંડેસરા પોલીસે આગળની તપાસ શરૂ કરી છે, જેમાં આરોપી શક્તિલાલ વર્મા અને અનંતરામ ઉર્ફે ત્રિભુવન બહેરાને ઝડપી પાડ્યા છે.
ગઈ તારીખ 3/1/2024ના રોજ બંસીલાલ તથા રામુ નાઓ તેમના સગા શક્તિલાલ વર્મા નાઓ પાસે કામ પેટે રૂપિયા 2800ની માગણી કરતા હતા. જે માગણી અનુસંધાને તેઓ અડાજણ ગયેલ અને તેમની પાસેથી રૂપિયા ન મળતા તેઓ તેમના પાસેના બે મોબાઈલ લઈ આવેલ, જેના ભાગરૂપે મોબાઈલ પરત લેવા માટે આ શક્તિલાલ વર્મા તથા બરુઆ નામના એક ઇસમે પાંડેસરા આવેલા અને આ ફરિયાદી પાસેથી મોબાઈલ પરત લેવા માટે આગ્રહ રાખેલ, જેના ભાગરૂપે બંને વચ્ચે તૂતુમેમે થયેલ, બોલાચાલી થયેલ અને ઝઘડો થયેલ, જેમાં આરોપીઓ શક્તિલાલ અને બરુઆએ ઈંટનો ઉપયોગ કરી અને રામુ પર હુમલો કરતા રામુને માથાના ભાગે ઈજા થયેલ અને વાઇટલ પાર્ટ હોવાથી તાત્કાલિક તે મૃત્યુ પામેલ, જેના આધારે તેમના પત્નીની ફરિયાદ લેવામાં આવેલ છે અને પાંડેસરા પોલીસે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે અને આ ગુનામાં સંડોવાયેલા બંને આરોપીઓની પાંડેસરા પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી ધરપકડ કરી.
Bureau report, Channel Eye Witness.